શું તમે પ્રોપ્રાઇટર છો? બિઝનેસની અંદર લીગલ ફોર્મેટ કેટલા હોઈ શકે? એક તો પ્રોપ્રાઇટરશિપ કરી, સેકન્ડ પાર્ટનરશિપ, ત્યાર પછી LLP કરી શકો, એટલે કે લિમિટેડ લાયબિલિટી પાર્ટનરશિપ, અને ચોથું છે private limited company. Private limited company આજે ભારતમાં મિનિમમ 10થી 12 હજાર કંપનીઓ દર મહિને ઓપન થઈ રહી છે. પ્રાઇવેટ લિમિટેડ કંપનીથી તમે તમારા બિઝનેસને એક ઇન્ટરનેશનલ ઓળખ આપી શકો છો. જ્યારે પણ તમારી પ્રોડક્ટ અને સર્વિસને એક કરતાં વધારે ગ્રાહકો સુધી પહોંચાડવા માંગતા હોય ત્યારે તમારી બ્રાન્ડને એક ઓળખ જોઈએ અને એ ઓળખ છે પ્રાઇવેટ લિમિટેડ કંપની અથવા તો LLP કરી શકો. પ્રાઇવેટ લિમિટેડ કંપની કરવા માટે મિનિમમ બે ડિરેક્ટરની જરૂર પડે અથવા તો 1 લાખની Authorized Capital, જેનાથી તમે પ્રાઇવેટ લિમિટેડ કંપની ઓપન કરી શકો છો. અને હા, આ પ્રાઇવેટ લિમિટેડ કંપની કર્યા પછી પણ તમારે ધ્યાન રાખવાનું છે એમના કમ્પ્લાયન્સીસ, કે જે એમસીએની ગાઈડલાઇન્સ પ્રમાણે તમારે બધા જ કમ્પ્લાયન્સીસ પૂરા કરવા પડશે. તો હવે આ કંપની ઓપન કોણ કરશે? આ કમ્પ્લાયન્સીસ કોણ પૂરા કરશે? તમે તો તમારો business કરવાના છો, તો આ બધું જ કરશે હવે bizbandhu. જી હા, bizbandhu હવે તમને સર્વિસ આપવા જઈ રહ્યું છે private limited company incorporation, LLP incorporation અને તેમના કમ્પ્લાયન્સીસ, જે ડે ટુ ડે બેસિસ ઉપર તમારા તમામ કમ્પ્લાયન્સીસ પૂરા કરશે અને તમને પેનલ્ટીમાંથી બચાવશે. તો આજે જ વિઝિટ કરો www.bizbandhu.com અને તમારા બિઝનેસને એક નવી ઓળખ આપો.